ભાવનગર શહેરમાં ઇમામ હુસેનની યાદમાં અનોખી સબીલ અને છોડ વિતરણ કાર્યક્રમ યોજાયો. માહે મોહરમ નિમિત્તે તારીખ 13 જુલાઈ 2025ના રવિવારના રોજ ભાવનગર શહેરના વિક્ટોરિયા પાર્ક પાસે જ્વેલર્સ સર્કલની બાજુમાં એક વિશેષ અને અનોખી સબીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત ઇમામ હુસેન અને કરબલાની ઘટના વિશે શ્રદ્ધાળુઓ અને રહીશોમાં જાગૃતિ ફેલાવવા માહિતી આપવામાં આવી હતી તથા તેમના સંદેશાઓ અન્યાય સામે નીડર વિરુદ્ધતા, ઈમાનદારી, સહનશીલતા અને માનવતાની સેવા વિશે માહિતગાર કરવામાં આવ્યું હતું અને બેનરો લગાડવામાં આવ્યા હતા. આ પ્રસંગે શ્રદ્ધાળુઓ અને રહીશો માટે ખાસ રીતે વિના મૂલ્યે છોડનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું, જેમાં અનેક પ્રકારના વૃક્ષો અને છોડ લોકોમાં વહેંચી પર્યાવરણ પ્રત્યે પ્રેમ અને સંવેદના જગાવવાનો સંદેશાઓ આપવામાં આવ્યા હતા. આ પ્રવૃત્તિમાં મોટી સંખ્યામાં યુવાનો અને સ્થાનિક લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. Report by Ejaz Shaikh, Bhavnagar.